મિત્રો, આ બધા કામો કોંગ્રેસના જમાનામાં સેમ ખાતમુહૂર્ત થતા અને પછી લટકતા એવું નથી. મેરા મારા છેલ્લા પાંચ વર્ષના સંસદ સભ્ય તરીકેના અનુભવથી કહું છું, મેં જેના ભૂમિપૂજન કર્યા એના એકાણું ટકા કામો આજે પૂરા થઈ એનું લોકાર્પણ થઈ ગયું છે અને એ કામો લોકોને મળતા થઈ ગયા. એકાણું ટકા કામો પાંચ વર્ષની અંદર જેટલા ભૂમિપૂજન કર્યા એના એકાણું ટકા કામો પૂરા થઈ ગયા છે. આ ભારતીય જનતા પાર્ટીના કામના સંસ્કાર છે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા વખતે ભારતીય જનતા પાર્ટીને પોતાના ચૂંટણી ઢંઢેરામાં અનેક એવા કામો રખ્યા હતા જે લગભગ લગભગ પચાસ વર્ષથી પંચોતેર વર્ષથી લટકતા હતા. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવવાનો આપણો વાદો વિપક્ષવાળા હંમેશા મજાક ઉડાવતા કે મંદિર ક્યારે બને, અને આજે નરેન્દ્રભાઈએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ખાલી ભૂમિપૂજન ના કર્યું, પ્રભુ શ્રી રામની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરી લાખો લોકો માટે એ મંદિરને ખુલ્લું મૂકવાનું કામ કર્યું છે. વન રેન્ક વન પેન્શન લાગુ કરવાનું હોય કે જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરમી કલમ નાબૂદ કરવાની હોય, દરેક અસંભવ દેખાતા કામોને નરેન્દ્રભાઈએ પૂરા કર્યા છે. એની સાથે કરોડો ગરીબોના જીવનમાં એસી કરોડ લોકોને મફત અનાજ આપવાનું, બાર કરોડ ગરીબોના શૌચાલય બનાવવાના, ચાર કરોડ લોકોને ઘર આપ્યા, દસ કરોડથી વધારે ગરીબોને ગેસના ઉજ્જવલાના કનેક્શન મળ્યા, ચૌદ કરોડ લોકોને દરેકના ઘરમાં નળથી જળ પહોંચાડવાનું કામ થયું અને અગિયાર કરોડ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા સીધા એમના બેંક એકાઉન્ટમાં ભરવાની શરૂઆત થઈ.